નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ 8ના ગણિત વિષયના પ્રકરણ નંબર 2 એકચલ સુરેખ સમીકરણના સ્વાધ્યાય 2.5નું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. ગણિત વિષયના બધા જ પ્રકરણના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો આ વિડીયો તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરે સુધી જરૂરથી શેર કરજો. શરૂ કરીએ આપણે દાખલા નંબર 1થી. અહીં આપણને કહ્યું છે કે નીચેના સુરેખ સમીકરણોનો ઉકેલ મેળવો. ચાલો સર્વપ્રથમ આપણે રકમ જોઈએ તો એક્સના છેદમાં 2 માઇનસ એકના છેદમાં 5 બરાબર એક્સના છેદમાં 3 વત્તા એકના છેદમાં 4. હવે આ જે એક્સના છેદમાં 3 વાળું પદ બરાબરની પાછળ છે એને આપણે બરાબરની આગળ લઈ લઈશું. તો એક્સના છેદમાં 2 માઇનસ એક્સના છેદમાં 3 બરાબર એકના છેદમાં 4. આ જે માઇનસ એકના છેદમાં 5 છે એ બરાબરની પાછળ જશે તો પ્લસ એકના છેદમાં 5 થઈ જશે. ચાલો હવે બરાબરની આગળ અહીંયા છેદમાં 2 છે, અહીંયા છેદમાં 3 છે, તો લસા 6 આવશે. લસા 6 આવશે એટલે કે એક્સના છેદમાં 2નો ગુણાકાર આપણે 3 સાથે કરવો પડશે, તો અહીંયા 3x થઈ જશે. અહીંયા એક્સના છેદમાં 3 છે તો અહીંયા આપણે એક્સનો ગુણાકાર 2 સાથે કરીએ તો માઇનસ 2x થઈ જશે અને છેદમાં આપણો લસા 6 છે એટલે 6 લખીએ. ચાલો હવે અહીંયા એકના છેદમાં 4 વત્તા એકના છેદમાં 5 છે તો અહીંયા આપણો 4 અને 5નો લસા 20 થશે. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો કે એકના છેદમાં 4 છે તો એનો આપણે ગુણાકાર 5 સાથે કરવો પડશે અને અહીંયા 5 છે તો એનો ગુણાકાર 4 સાથે કરવો પડશે અને એના છેદમાં આપણે લસા લખીશું 20, એટલે કે એકના છેદમાં 5 વત્તા 1 ગુણ્યા 4. ચાલો હવે આપણે આગળ વધીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક્સના છેદમાં 6 બરાબર 5 વત્તા 4ના છેદમાં 20 લખીશું. હવે એક્સના છેદમાં 6 બરાબર 5 વત્તા 4 એટલે કે 9ના છેદમાં 20. હવે અહીંયા એક્સના છેદમાં જે 6 છે એ બરાબરની આગળ લઈ જઈએ તો અંશમાં જશે, તો એક્સ બરાબર 9 ગુણ્યા 6 એટલે કે આ 6 જે છેદમાં હતા તે બરાબરની પાછળ જશે તો ગુણાકારમાં જશે, એટલે કે 9 ગુણ્યા 6ના છેદમાં 20. તો એક્સની કિંમત અહીંયા આપણને કેવી રીતે મળશે? તો કે છેદ ઉડે છે એટલે છેદ આપણે ઉડાડી દઈએ તો 3 ગુણ્યા 2 અને અહીંયા 10 છે, અહીંયા 10 ગુણ્યા 2, તો તમે જોશો તો 2 2 ઉડી જશે એટલે કે એક્સની કિંમત વધશે 9 ગુણ્યા 3 એટલે કે અંશમાં 27 અને છેદમાં 10, એટલે કે એક્સ બરાબર 27ના છેદમાં 10. આ થઈ ગઈ આપણી એક્સની કિંમત. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 2. એનના છેદમાં 2 માઇનસ 3 એનના છેદમાં 4 વત્તા 5 એનના છેદમાં 6 બરાબર 21. ચાલો અહીંયા છેદમાં 2, 4 અને 6 છે, એ બધાનો જો આપણે લસા લઈએ ને તો 12 થશે. તો એનના છેદમાં 2નો ગુણાકાર આપણે 6 સાથે કરવો પડે, એટલે કે એન ગુણ્યા 6ના છેદમાં 2 ગુણ્યા 6.
માઇનસ 3ના છેદમાં 4 છે તો એનો ગુણાકાર આપણે 3 સાથે કરવો પડે, તો 3n ગુણ્યા 3ના છેદમાં 4 ગુણ્યા 3. પછી અહીંયા પ્લસ છે તો અહીંયા પ્લસની નિશાની મૂકીએ અને 5nના છેદમાં 6 તો એનો ગુણાકાર આપણે 2 સાથે કરવો પડે, એટલે 5n ગુણ્યા 2ના છેદમાં 6 ગુણ્યા 2, આપણો લસા આવશે 12. ચાલો તો હવે આપણે અંશનો ગુણાકાર કરીએ અને છેદનો ગુણાકાર કરીએ. તો જો n ગુણ્યા 6 એટલે કે 6n minus 3n ગુણ્યા 3 એટલે કે 9n વત્તા 5n ગુણ્યા 2 એટલે કે 10n ના છેદમાં 12 બરાબર 21. ચાલો હવે અહીંયા તમે જે સરવાળો બાદબાકી થતો હોય એ કરીએ તો 6nમાંથી 9n બાદ કરીએ તો અહીંયા માઇનસ 3n વધશે, તો 6n minus 9n એટલે કે માઇનસ 3n અને અહીંયા વત્તા 10n ના છેદમાં 12 બરાબર 21. ચાલો હવે આપણે આગળ વધીએ તો માઇનસ 3n વત્તા 10n એટલે કે 10n છે એની અંદરથી આપણે માઇનસ 3n બાદ કરીએ તો અહીંયા 7n થશે, તો 7nના છેદમાં 12 બરાબર 21. ચાલો હવે અહીંયા આપણે શું કરીશું તો તમે જોઈ શકો છો કે 7n બરાબર અહીંયા છેદમાં જે 12 હતા તે પાછળ જતા રહેશે તો 21 ગુણ્યા 12 થઈ જશે. તો n બરાબર 21 ગુણ્યા 12. હવે અહીંયા જે 7 અને n એ ગુણાકારના સંબંધમાં હતા, એમાંથી જે 7 છે એને આપણે બરાબરની પાછળ લઈ જઈએ તો અહીંયા 7 છે તે છેદમાં જતા રહેશે, તો n બરાબર 21 ગુણ્યા 12ના છેદમાં 7. ચાલો અહીંયા છેદ ઉડે છે તો આપણે છેદ ઉડાડી દઈએ. 7 ગુણ્યા 3 એટલે કે 7 અને 7 બંને ઉડી જશે, તો અંશમાં n બરાબર 3 ગુણ્યા 12 વધ્યા અને 12 ગુણ્યા 3 એટલે કે એનની કિંમત અહીંયા થઈ જશે 36. ચાલો હવે આપણે જોઈએ દાખલા નંબર 3. x વત્તા 7 માઇનસ 8xના છેદમાં 3 બરાબર 17ના છેદમાં 6 માઇનસ 5xના છેદમાં 2. ચાલો હવે અહીંયા તમે જોઈ શકો છો કે જે એક્સવાળા પદો છે ને એને આપણે બરાબરની આગળ લઈ લઈએ. તો જુઓ બરાબરની આગળ એક તો એક્સ તો છે જ ઓલરેડી, માઇનસ 8xના છેદમાં 3 પણ છે અને આ જે માઇનસ 5xના છેદમાં 2 છે એને આપણે બરાબરની આગળ લઈએ તો એ પ્લસ 5xના છેદમાં 2 થઈ જશે. ત્યાર પછી બરાબર છે 17ના છેદમાં 6 અને આ જે પ્લસ 7 છે એને આપણે બરાબરની પાછળ જવા દઈએ તો એ માઇનસ 7 થઈ જશે. ચાલો હવે બરાબરની આગળ શું વધ્યું છે તો કે અહીંયા એક્સ માઇનસ 8xના છેદમાં 3 વત્તા 5xના છેદમાં 2. તો આ 3 અને 2 છે, હવે એનો લસા 6 થશે, 3 2 અને અહીંયા 1 છે એનો લસા 6 થશે. તો અંશમાં એક્સનો ગુણાકાર આપણે 6 સાથે કરીએ, 6 ગુણ્યા એક્સના છેદમાં 1 ગુણ્યા 6. ત્યાર પછી માઇનસની નિશાની. ચાલો અહીંયા છેદમાં 3 છે એટલે 2 વડે ગુણાકાર કરીશું, 8x ગુણ્યા 2ના છેદમાં 3 ગુણ્યા 2 વત્તા અહીંયા 5xના છેદમાં 2 છે તો અહીંયા આપણે 3 વડે ગુણાકાર કરીશું, તો 5x ગુણ્યા 3ના છેદમાં 2 ગુણ્યા 3. એવી જ રીતે અહીંયા 17ના છેદમાં 6 માઇનસ 7 છે તો અહીંયા પણ આપણો લસા 6 થશે. તો 17ના છેદમાં તો 6 છે ઓલરેડી એટલે એ તો 17ના છેદમાં 6 જ રહેશે, પરંતુ માઇનસ અહીંયા 7ના છેદમાં કશું નથી તો 7ના છેદમાં 1 આપણે લખી શકીએ. તો 7ના છેદમાં 1 એટલે કે છેદમાં 1 છે તો અહીંયા લસા આપણો 6 છે એટલે કે 6 વડે ગુણવા પડશે, તો 7 ગુણ્યા 6ના છેદમાં 1 ગુણ્યા 6. ચાલો હવે આપણે અંશનો ગુણાકાર કરી લઈએ. તો જો 6 ગુણ્યા એક્સ એટલે કે 6 એક્સના છેદમાં 6, ત્યાર પછી 8x ગુણ્યા 2 એટલે કે 16x અને 3 ગુણ્યા 2 એટલે કે 6.
વત્તા 5x ગુણ્યા 3 એટલે કે 15x ના છેદમાં 2 ગુણ્યા 3 એટલે કે 6. ત્યાર પછી બરાબર 17ના છેદમાં 6 માઇનસ છે એટલે માઇનસ 7 ગુણ્યા 6 એટલે 7 ગુણ્યા 6 એટલે 42 અને 1 ગુણ્યા 6 એટલે કે 6. હવે અહીંયા તમે જોઈ શકો 6x minus 16x વત્તા 15x, તો 6x minus 16x વત્તા 15xના છેદમાં 6 બરાબર 17 માઇનસ 42ના છેદમાં 6. ચલો હવે આપણે સરવાળો બાદબાકી જે થાય છે કરી નાખીએ તો 5xના છેદમાં 6 વધશે અને બરાબરની પાછળ માઇનસ 25ના છેદમાં 6 વધશે. ચાલો હવે આ જે 6 છે છેદમાં તેને આપણે બરાબરની પાછળ જવા દઈએ તો એ અંશમાં એટલે કે ગુણાકારમાં જતા રહેશે. તો 5x બરાબર માઇનસ 25ના છેદમાં 6 ગુણ્યા 6, તો આ 6 અને 6 બંને ઉડી જશે તો x બરાબર માઇનસ 25ના છેદમાં 5 વધશે. ચાલો માઇનસ 25ના આપણે છેદ ઉડાડીએ તો 5 ગુણ્યા 5 થઈ જાય, એટલે કે આ 5 અને 5 બંને ઉડી જાય તો એક્સની કિંમત અહીંયા થઈ જશે માઇનસ 5. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 4. હવે દાખલા નંબર 4ની અંદર અહીંયા રકમ આપેલી છે x minus 5ના છેદમાં 3 બરાબર x minus 3ના છેદમાં 5. તો અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરીશું એટલે કે ક્રોસ ગુણાકાર કરીશું. જો બરાબરની પાછળ છેદમાં જે 5 છે ને એના બરાબરની આગળ લાવીએ તો આ x minus 5 સાથે ગુણાકાર થશે અને બરાબરની આગળ છેદમાં 3 છે અને બરાબરની પાછળ જવા દઈએ તો x minus 3ની સાથે અહીંયા ગુણાકાર થશે. તો જો 5 કૌંસમાં x minus 5 બરાબર 3 કૌંસમાં x minus 3. ચાલો હવે 5નો ગુણાકાર x અને માઇનસ 5 બંને સાથે કરીએ તો શું થશે? 5x minus 25 બરાબર 3 ગુણ્યા x એટલે કે 3x અને 3નો 3 સાથે ગુણાકાર કરીએ તો માઇનસ 9. ચાલો હવે 5x છે એની અંદરથી આપણે 3x બાદ કરીએ તો 5x minus 3x બરાબર માઇનસ 9 અને માઇનસ 25 છે બરાબરની પાછળ જશે તો પ્લસ 25 થઈ જશે. તો 5x minus 3x બરાબર માઇનસ 9 વત્તા 25. હવે 5xમાંથી 3x આપણે બાદ કરીએ તો 2x અને માઇનસ 9 વત્તા 25 એટલે કે 16. તો એક્સની કિંમત કેટલી થશે? તો કે 16ના છેદમાં 2. હવે આપણે અહીંયા છેદ ઉડાડીએ તો 8 દુ 16 એટલે કે 2 2 ઉડી જશે તો એક્સની કિંમત થઈ જશે 8. હવે આપણે જોઈએ દાખલા નંબર 5. અહીંયા રકમ આપણને આપેલી છે 3t minus 2ના છેદમાં 4 માઇનસ 2t વત્તા 3ના છેદમાં 3 બરાબર 2ના છેદમાં 3 માઇનસ ટી. ચાલો તો સર્વપ્રથમ તો આપણે અહીંયા છેદમાં 4 છે, અહીંયા 3 છે અને અહીંયા 3 છે, તો લસા લઈએ આપણે બધાયનો. તો અહીંયા લસા કુલ આવશે આપણો 12. ચાલો તો અહીંયા છેદમાં 4 છે એટલે આપણે અહીંયા અંશમાં ગુણાકાર કરીશું 3 વડે. તો જુઓ 3 ગુણ્યા 3t minus 2ના છેદમાં 4 ગુણ્યા 3. અહીંયા છેદમાં 3 છે તો ગુણાકાર કરીશું આપણે 4 વડે. તો 4 ગુણ્યા કૌંસમાં 2t plus 3ના છેદમાં 3 ગુણ્યા 4 બરાબરની પાછળ છે અહીંયા 2ના છેદમાં 3, તો અહીંયા છેદમાં 3 છે તો એનો ગુણાકાર 4 વડે કરીશું તો 2 ગુણ્યા 4ના છેદમાં 3 ગુણ્યા 4. પછી અહીંયા માઇનસની નિશાની છે તો માઇનસ. હવે ટીના છેદમાં 1 છે એટલે કે 12 ગુણ્યા ટીના છેદમાં 1 ગુણ્યા 12. ચાલો હવે અહીંયા જુઓ 3નો ગુણાકાર 3t સાથે કરીએ તો 9t minus 3 દુ 6 ના છેદમાં 4 તેરી 12.
અહીંયા માઇનસની નિશાની છે તો માઇનસ 4 ગુણ્યા 2 ટી તો 8 ટી અને 4નો 3 સાથે ગુણાકાર કરીએ તો 4 તેરી 12 એટલે કે માઇનસ 12ના છેદમાં 4 ગુણ્યા 3 એટલે કે 12. ત્યાર પછી બરાબર પછી છે 2 ગુણ્યા 4 એટલે કે 8ના છેદમાં 3 ગુણ્યા 4 એટલે કે 12 માઇનસ 12 ગુણ્યા ટી એટલે કે 12 ટીના છેદમાં 1 ગુણ્યા 12 એટલે કે 12. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો 9t minus 6 minus 8t વત્તા 12. જો અહીંયા માઇનસની નિશાની છે એટલે 8t plus છે એ માઇનસ થઈ જશે અને માઇનસ 12 છે તે અહીંયા પ્લસ થઈ જશે અને આખાના છેદમાં 12 અને અહીંયા 8 માઇનસ 12 ટીના છેદમાં 12. ચાલો, હવે અહીંયા તમે જુઓ 9 ટીની અંદરથી 8 ટી બાદ કરીએ તો ફક્ત ટી વધશે અને માઇનસ 6 વત્તા 12 કરીએ એટલે કે અહીંયા જે આ માઇનસ 6 છે અને આ પ્લસ 12 છે તો 6 અને 12નો આપણે અહીંયા સરવાળો કરીએ તો થઈ જશે માઇનસ 18ના છેદમાં 12 બરાબર 8 માઇનસ 12 ટીના છેદમાં 12. ચાલો, હવે આપણે અહીંયા ક્રોસ ગુણાકાર કરીશું. તો ક્રોસ ગુણાકાર આપણે કઈ રીતે કરીએ? તો જુઓ, આ 12 ગુણ્યા આ 12 છે તેનો ગુણાકાર 8 માઇનસ 12 ટી સાથે થશે અને અહીંયા જે 12 છે તેનો ગુણાકાર ટી માઇનસ 18 સાથે થશે. તો આ રીતે થશે, તમે જોઈ શકો છો. 12 કૌંસમાં ટી માઇનસ 18 બરાબર 12 કૌંસમાં 8 માઇનસ 12 ટી. ચાલો, 12 ગુણ્યા ટી એટલે કે 12 ટી માઇનસ 216 બરાબર 12 ગુણ્યા 8 એટલે કે 96 માઇનસ 12 ગુણ્યા 12 ટી એટલે કે 144 ટી. હવે 12 ટી વત્તા 144 ટી એટલે કે આ 144 ટી જે માઇનસ છે એને આપણે બરાબરની આગળ લાવીએ એટલે 12 ટી વત્તા 144 ટી બરાબરની પાછળ અહીંયા 96 છે અને આ માઇનસ 216 છે એને આપણે બરાબરની પાછળ જવા દઈએ એટલે કે વત્તા 216 થઈ જશે. ચાલો, હવે અહીંયા 12 ટી વત્તા 144 ટી એટલે કે 156 ટી થશે અને બરાબર પછી છે 96 વત્તા 216 એટલે અહીંયા આપણો જવાબ આવશે 312. હવે આ 156 છે એને આપણે બરાબરની પાછળ જવા દઈએ તો ટીની કિંમત થઈ જશે 312ના છેદમાં 156. ચાલો, તો 312ના છેદ ઉડે એટલે 2 ગુણ્યા 156, અહીંયા 156ના છેદ ઉડશે તો 156 156 ઉડી જશે તો ટીની કિંમત આપણને મળશે અહીંયા 2. ત્યાર પછી દાખલા નંબર 6 જોઈએ. એમ માઇનસ એમ માઇનસ 1ના છેદમાં 2 બરાબર 1 માઇનસ એમ માઇનસ 2ના છેદમાં 3. ચાલો, અહીંયા એમ માઇનસ કૌંસમાં છે એમ માઇનસ 1ના છેદમાં 2 વત્તા એમ માઇનસ 2ના છેદમાં 3 બરાબર 1. ચાલો, હવે આપણે આજે એમ માઇનસ 2ના છેદમાં 3 વાળું જે પદ હતું ને એને બરાબરની આગળ લઈ લીધું એટલે પ્લસ થઈ ગયું અને બરાબરની પાછળ અહીંયા તમે જોશો તો ફક્ત 1 વધ્યા છે. હવે આપણે એનો લસા લઈએ તો જુઓ લસા આપણો થશે કુલ 6, તો એમનો ગુણાકાર આપણે 6 સાથે કરીશું. એમ ગુણ્યા 6ના છેદમાં 1 ગુણ્યા 6 માઇનસ 3 કૌંસમાં એમ માઇનસ 1ના છેદમાં 2 ગુણ્યા 3 વત્તા 2 કૌંસમાં એમ માઇનસ 2ના છેદમાં 2 ગુણ્યા 3 બરાબર 1. હવે એમનો ગુણાકાર 6 સાથે કરીએ તો 6 એમના છેદમાં 6 માઇનસ 3 એમ માઇનસ 3ના છેદમાં 6 વત્તા 2 કૌંસમાં એમ માઇનસ 2 એટલે કે 2 એમના છેદમાં એટલે કે 2 એમ માઇનસ 2નો 2 સાથે ગુણાકાર કરીએ એટલે 4 ના છેદમાં 2 ગુણ્યા 3 એટલે કે 6 બરાબર 1 થશે.
ચાલો, હવે આપણે અંશનો બાદબાકી કરી નાખીએ. તો જો અહીંયા 6m minus 3m વત્તા 3 વત્તા 2m minus 4 બરાબર 1 ગુણ્યા 6, એટલે કે છેદમાં જે 6 હતા તે બરાબરની પાછળ જતા રહ્યા, એટલે અહીંયા ગુણ્યા 6 થઈ ગયા. ચાલો, હવે જોઈએ આગળ તો 5m minus 1 બરાબર 6, એટલે કે 5m બરાબર 6 વત્તા 1. ચાલો, તો 6 વત્તા 1 એટલે 7 થશે. તો એમની કિંમત અહીંયા થઈ જશે 7ના છેદમાં 5. આ 5 જે છે તે બરાબરની પાછળ જશે તો અહીંયા છેદમાં જશે. ચાલો, હવે આગળ જોઈએ સાતમો દાખલો. 3 કૌંસમાં ટી માઇનસ 3 બરાબર 5 કૌંસમાં 2t વત્તા 1. ચાલો, હવે 3નો ગુણાકાર આપણે ટી સાથે કરીએ તો 3t minus 3નો 3 સાથે કરીએ એટલે 9, 3t minus 9 બરાબર 5નો ગુણાકાર 2t વત્તા 1 સાથે કરીએ તો 5 ગુણ્યા 2t એટલે કે 10t અને 5નો 1 સાથે કરીએ એટલે કે 5. હવે 3t અને માઇનસ 10t છે એને પ્લસ 10t છે એને આપણે બરાબરની આગળ લાવીએ તો એ માઇનસ 10t થઈ જશે, એટલે કે 3t minus 10t બરાબર 5 વત્તા 9. 3ટીમાંથી આપણે 10t બાદ કરી દઈએ તો માઇનસ 7t વધશે અને 5 વત્તા 9 એટલે કે 14 થઈ જશે. તો 7t એટલે એમ અહીંયા માઇનસ માઇનસ જે છે એ નીકળી જશે, તો 7ટીની કિંમત કેટલી થઈ જશે? તો કે ટી બરાબર માઇનસ 14ના છેદમાં 7. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ, અહીંયા છેદ ઉડી જશે 2 ગુણ્યા 7, તો 7 7 ઉડી જશે, તો ટીની કિંમત અહીંયા આપણને મળી જશે 2. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ દાખલા નંબર 8. 15 કૌંસમાં વાય માઇનસ 4 માઇનસ 2 કૌંસમાં વાય માઇનસ 9 વત્તા 5 કૌંસમાં વાય વત્તા 6 બરાબર 0. ચાલો, 15નો ગુણાકાર સર્વપ્રથમ વાય સાથે કરીએ તો 15 વાય માઇનસ 15નો 4 સાથે કરીએ એટલે 15 ચોક 60. 2નો ગુણાકાર વાય સાથે કરીએ એટલે 2 વાય માઇનસ 2નો ગુણાકાર 9 સાથે માઇનસ 9 સાથે કરીએ એટલે કે પ્લસ 18. 5નો વાય સાથે કરીએ એટલે 5 વાય, 5નો 6 સાથે કરીએ એટલે 30 બરાબર 0. ચાલો, હવે વાય વાય વાળા પદો છે એને આપણે સાથે ગોઠવી દઈએ તો 15 વાય માઇનસ 2 વાય વત્તા 5 વાય માઇનસ અચલ પદોને સાથે ગોઠવી દઈએ તો 60 વત્તા 18 વત્તા 30 બરાબર 0. ચાલો, તો વાયનો આપણે સરવાળો કરી લઈએ તો 15 વાય વત્તા 5 વાય માઇનસ 2 વાય વત્તા 18 વત્તા 30 માઇનસ 60 બરાબર 0. ચાલો, તો આ બધાનો સરવાળો થશે 18 વાય માઇનસ 12 બરાબર 0, એટલે કે 18 વાય બરાબર 12. ચાલો, ત્યાર પછી વાય બરાબર 12ના છેદમાં 18, એટલે કે વાય બરાબર 12ના છેદમાં 18ના છેદ ઉડશે તો 6 દુ 18 ને 6 તેરી 18, 6 દુ 12 ને 6 તેરી 18, તો 6 6 ઉડી જશે તો વાયની કિંમત આપણને મળી જશે 2ના છેદમાં 3. ચાલો, ત્યાર પછી દાખલા નંબર 9. 3 કૌંસમાં 5 ઝેડ માઇનસ 7 માઇનસ 2 કૌંસમાં 9 ઝેડ માઇનસ 11 બરાબર 4 કૌંસમાં 8 ઝેડ માઇનસ 13 માઇનસ 17. હવે 3નો ગુણાકાર 5 ઝેડ સાથે કરીએ તો 15 ઝેડ, 3નો માઇનસ 7 સાથે કરીએ તો માઇનસ 21. હવે 2નો ગુણાકાર 9 ઝેડ સાથે કરીએ તો 18 ઝેડ, 2નો માઇનસ 11 સાથે કરીએ તો પ્લસ 22 બરાબર 4નો ગુણાકાર 8 ઝેડ સાથે કરીએ તો 8 ચોક 32 ઝેડ.
પછી 4નો માઇનસ 13 સાથે કરીએ તો માઇનસ 52 અને માઇનસ 17. એવી જ રીતે અહીંયા આવશે અચળ પદોને જે ચલવાળા પદો છે એને અલગ ગોઠવી દઈએ તો 15 ઝેડ માઇનસ 18 ઝેડ માઇનસ 21 વત્તા 22 બરાબર 32 ઝેડ વત્તા કૌંસમાં માઇનસ 52 માઇનસ 17. ચાલો તો માઇનસ 3 ઝેડ વત્તા 1 બરાબર 32 ઝેડ માઇનસ 69. ચાલો માઇનસ 3 ઝેડ માઇનસ 32 ઝેડ, હવે આ જે 32 ઝેડ છે બરાબરની પાછળથી આગળ લાવીએ એટલે માઇનસ થઈ જશે, તો માઇનસ 69 માઇનસ 1 એટલે બરાબરની આગળ વધશે માઇનસ 35 ઝેડ અને બરાબરની પાછળ થઈ જશે માઇનસ 70. તો ઝેડ બરાબર અહીંયા આપણને મળી જશે, તમે જોઈ શકો છો કે 35ના છેદમાં 70. તો અહીંયા આપણે છેદ ઉડાડીએ તો ઝેડની કિંમત આપણને 2 ગુણ્યા 35 કરીએ અને 35 35 ઉડી જશે તો ઝેડની કિંમત આપણને મળી જશે 2. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 10. ચાલો અહીંયા આપણને રકમ આપેલી છે 0.25 કૌંસમાં 4f minus 3 બરાબર 0.05 કૌંસમાં 10f minus 9. હવે 0.25નો ગુણાકાર 4f સાથે પણ થશે અને 3 સાથે પણ થશે, તો 0.25 ગુણ્યા 4f minus 0.25 ગુણ્યા 3 બરાબરની પાછળ પણ એમ જ થશે. 0.5નો ગુણાકાર 10f સાથે પણ થશે અને 9 સાથે પણ થશે, તો 0.05 ગુણ્યા 10f minus 0.05 ગુણ્યા 9. ચાલો હવે છેદમાંથી પોઈન્ટ દૂર કરવાના, અહીંયા આપણે પોઈન્ટ દૂર કરવાના છે, તો છેદમાં એક રકમ હોય, પોઈન્ટ પછી એક રકમ હોય તો છેદમાં 10 મૂકીશું, પોઈન્ટ પછી બે રકમ હોય તો છેદમાં 100 મૂકીશું. અહીંયા પોઈન્ટ પછી બે રકમ છે એટલે 25ના છેદમાં 100 મૂકીશું, તો 25ના છેદમાં 100 ગુણ્યા 4f minus 25ના છેદમાં 100 ગુણ્યા 3 બરાબર 5ના છેદમાં 100 ગુણ્યા 10f minus 5ના છેદમાં 100 ગુણ્યા 9. ચાલો તો 25 ગુણ્યા 4 ગુણ્યા એફના છેદમાં 25 ગુણ્યા 4 માઇનસ 25 ગુણ્યા 3ના છેદમાં 25 ગુણ્યા 4. એવી જ રીતે અહીંયા 5 ગુણ્યા 10 ગુણ્યા એફના છેદમાં 20 ગુણ્યા 5 અને માઇનસ 5 ગુણ્યા 9ના છેદમાં 20 ગુણ્યા 5. હવે છેદ ઉડાડી નાખીએ તો આ 25 25 ઉડી જશે, 4 ને 4 ઉડી જશે અહીંયા અંશમાં અને છેદમાં. ત્યાર પછી અહીંયા 25 અને 25 ઉડી જશે, અહીંયા પણ તમે જોશો 5 અને 5 ઉડી જશે, જ્યારે અહીંયા 20 છે તો 2 ગુણ્યા 10 થશે અને અહીંયા 10 અને 10 ઉડી જશે, અને અહીંયા તમે જોશો તો 5 5 ઉડી જશે, તો વધ્યા કેટલા? તો કે તમે જોઈ શકો અહીંયા એફ માઇનસ 3ના છેદમાં 4 બરાબર એફના છેદમાં 2 માઇનસ 9ના છેદમાં 20. ચાલો તો હવે આપણે આગળ વધીએ તો એફ માઇનસ એફના છેદમાં 2 બરાબર 3ના છેદમાં 4 માઇનસ 9ના છેદમાં 5. જો અહીંયા આપણો લસા જે છે ને બરાબરની પાછળ એ 20 થશે અને આગળનો લસા 2 થશે, એટલે એફ ગુણ્યા 2ના છેદમાં 1 ગુણ્યા 2 માઇનસ એફના છેદમાં 2 બરાબર 3 ગુણ્યા 5ના છેદમાં 4 ગુણ્યા 5 માઇનસ 9ના છેદમાં 20. તો 2 એફ માઇનસ એફના છેદમાં 2 બરાબર 15ના છેદમાં 20 માઇનસ 9ના છેદમાં 20. બે એફમાંથી એફ આપણે બાદ કરીએ તો આપણને મળશે એફના છેદમાં 2 બરાબર 15 માઇનસ 9ના છેદમાં 20. ચાલો તો એફના છેદમાં 2 બરાબર 6ના છેદમાં 20, તો એફની કિંમત મળશે 6ના છેદમાં 20 ગુણ્યા 2. છેદ ઉડાડીએ તો 2 ગુણ્યા 10 એટલે કે 2 2 ઉડી જશે, તો 6ની એફની કિંમત આપણને અહીંયા કેટલી મળશે? હજી છેદ ઉડશે તો 2 ગુણ્યા 5 એટલે કે 3 દુ 6 એટલે 2 2 ઉડી જશે, તો એફની કિંમત આપણને હવે અહીંયા મળી જશે 3ના છેદમાં 5 એટલે કે 0.6.
મિત્રો, આ સ્વાધ્યાયનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે એક નવા સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ગણિત વિષયના બધા જ પ્રકારના વિડીયો સોલ્યુશન્સ મૂકેલા છે, જેની લિંક તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરે સુધી જરૂરથી શેર કરજો.